નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પુણા વિસ્તારમાં નશાની હાલતમાં એક યુવક કૂવામાં પડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં સમગ્ર ઘટના બાદ ફાયર તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને પુણા ફાયર વિભાગના ફાયર જવાનોએ નશામાં ધૂત યુવકનું દિલ ધડક રેસ્ક્યુ કર્યું હતું. સુરતના પુણા વિસ્તારમાં એક યુવક નશાની હાલતમાં કૂવામાં પડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં સમગ્ર ઘટના બાદ ફાયર તંત્રને જાણ કરવામાં આવી હતી, જે અંગે ફાયર વિભાગ તરત જ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને પુણા ફાયર વિભાગના ફાયર જવાનોએ નશામાં ધૂત યુવકનું દિલ ધડક રેસ્ક્યુ કર્યું હતું, જેમાં કૂવામાં પડેલા યુવકને દોરડા વડે રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો હતો.
હા, સ્ટેરકેસ છે ભાઈ, સીડી વાગે નહીં, તું ખેંચી રાખજે. એ ખેંચ કરવી. તું જોજે, નીચે પડે નહીં, એના હાથ છટકે નહીં, ખેંચો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.